જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામન અવતારની કથા. ભગવાન વિષ્ણુની પૂજા અને અર્ચના મોક્ષ પ્રાપ્તિના દ્વાર ખોલી નાખે છે, ત્યારે તેમના દશા અવતાર વિશે જાણવું ખૂબ જરૂરી બની જાય છે. આજે ભગવાનનો પાંચમો એટલે કે વામન અવતારની કથા. વામન અવતાર નારાયણનો પાંચમો અને માનવ સ્વરૂપે પહેલો અવતાર હતો, જેમના પ્રભુએ બટુકના રૂપમાં ભગવાન ઇન્દ્રની રક્ષા માટે પૃથ્વી પર અવતાર લીધો હતો. આ અવતારની વાર્તા અસુર રાજા બલિથી શરૂ થાય છે. રાજા બલિ એક મહાન શાસક હતા અને પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી. તેમનું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ હતું અને પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથનમાં દેવતાઓને અમૃત પીધું ત્યારે તેમણે બલિરાજાને મારી નાખ્યા હતા. બાદમાં શુક્રાચાર્યએ બલિને પુનઃ જીવિત કર્યા હતા. મહાબલીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કરી અને કહ્યું કહ્યું કે પ્રભુ, લોકો અસુરોથી બીતા હોય છે, પરંતુ હું સાબિત કરી આપું છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવ બરાબર શક્તિ જોઈએ છે, જેથી મને કોઈ પરાજિત ન કરી શકે. ભગવાને પણ આ વાતને યોગ્ય માનીને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ હતા અને રાજનીતિજ્ઞ પણ હતા. તેમની મદદથી રાજા બલિએ ત્રણેય લોક જીતી લીધા. ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર કબજો જમાવ્યો હતો. બાદમાં શુક્રાચાર્યએ કહ્યું કે જો તારે આ ત્રણેય લોકનું સ્વામી બનીને રહેવું હોય તો અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે, જેથી તું કાયમને માટે ત્રણેય લોકનો રાજા બનીને રહી શકશે. આ વાતથી ઇન્દ્રદેવ ઘણા જ હેરાન થઈ ગયા અને ઈર્ષા પણ થઈ હતી કે જો બલિ રાજા આવી રીતે રાજ કરતા રહેશે તો થોડા જ સમયમાં બધા દેવતા તેમની તરફ થઈ જશે અને પોતાને કોઈ ગણશે નહીં. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે મદદ માંગવા ગયા. તેમણે બધી વાત કરી. દેવમાતાએ ભગવાનની આરાધના કરી અને ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે તેમને વરદાન માંગ્યું કે તમે મારા પુત્રના રૂપમાં અવતાર લો અને ધરતી પર જઈને બલિરાજાનો વધ કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, બલિરાજા તો ખૂબ ઉદાર છે, શા કારણે તેનો નાશ કરવો છે? ત્યારે દેવમાતાએ કહ્યું કે બલિ સજ્જન છે, પરંતુ મારા પુત્ર ઇન્દ્રનું સિંહાસન સદાય માટે છીનવાઈ જશે. એક માતા તરીકે હું પુત્રની ભલાઈ ઈચ્છું છું. ત્યારે ભગવાને તેમને આશીર્વાદ આપ્યા.
ખૂબ જલ્દી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં બટુકનો જન્મ થયો. તે ખૂબ ચતુર હતો અને બધાને ખૂબ વહાલો હતો. તેથી જનોઈ વિધિ પતાવીને ગુરુકુળ મોકલી દેવામાં આવ્યો હતો. ભગવાન વામન પિતાની આજ્ઞા લઈને બલિને ત્યાં ગયા. નર્મદા ઉત્તર કિનારા પર અસુરેન્દ્ર બલિ અશ્વમેઘ યજ્ઞમાં દીક્ષિત હતા. આ એમનો અંતિમ અશ્વમેઘ હતો. આ સમય દરમિયાન મહાબલીએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી લીધા હતા. માત્ર એક યજ્ઞ કર્યા બાદ તેને દેવતાનો મુકુટ પહેરાવી દેવાનો હતો. ત્યાં જ દરબારમાં બાળક રૂપે નારાયણ પહોંચી ગયા. બલિએ વિનમ્ર થઈને તે બાળકને સિંહાસન પર બેસવા કહ્યું. બાદમાં મહાબલીએ કહ્યું કે મુનિવર, આજના દિવસે હું કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ દીક્ષા આપી શકું છું. આપ ચાહો તે મારી પાસે માંગી શકો છો. ત્યારે શુક્રાચાર્યએ બલિને અંદર લઈ ગયા અને તેને કહ્યું કે આ બાળક બીજું કોઈ નહીં પરંતુ ભગવાન વિષ્ણુ સ્વયં છે. ઇન્દ્રદેવના કહેવાથી તે આવ્યા છે. તમને કંઈ પણ માંગવાનું કહેશો તો બધું જ ખોઈ બેસશો. બટુકે કહ્યું કે મહારાજ, મને ત્રણ પગલાં જમીન જોઈએ છે. ત્યારે બલિએ કહ્યું કે હા, તમે ત્રણ પગલાં જમીન માપી લો. આટલું કહેતાની સાથે જ બટુકનું કદ એટલું બધું વધી ગયું કે બલિને તેમના પગ પર જ દેખાતા હતા. પહેલા પગલામાં તો સમગ્ર પૃથ્વી આવી ગઈ. બીજા પગલામાં આખું આકાશ માપી લીધું. વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવામાં આવે છે. મહાબલી આ જોઈને સ્તબ્ધ થઈ ગયો. બટુકે કહ્યું કે તમે મને ત્રણ પગલાં જમીન આપવાની વાત કહી હતી અને બે પગલાંમાં તો આખું આકાશ અને ધરતી મપાઈ ગઈ. હવે તમે કહો હું ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ બાળકને કહ્યું કે પ્રભુ, હું વચન ભંગ કરનારા લોકોમાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાને હસીને ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો અને તેનાથી બલિરાજા હંમેશા માટે પાતાળ લોકમાં જતા રહ્યા. મહાબલીનો વૈભવ ત્રણેય લોકમાંથી સમાપ્ત થઈ ગયો. બલિ પાતાળ લોકનો રાજા થયો. ભગવાન વિષ્ણુ બલિરાજાને વચન માંગવાનું કહે છે અને બલિરાજા વિષ્ણુ ભગવાનને તમે મારી સામે મારી સાથે કાયમ રહેવાનું કહે છે. ભગવાનને પાતાળ લોકમાં કાયમ માટે દ્વારપાલ વિષ્ણુ ભગવાન બનીને રહે છે. આ બાજુ લક્ષ્મીજી મૂંઝાણા. અંતે છ મહિના પછી શ્રાવણ મહિનાની પૂનમ આવી અને બલિરાજાને ત્યાં લક્ષ્મીજી ગયા. પાતાળ લોક બલિરાજા પાસે મારે કોઈ ભાઈ નથી અને બલિરાજાએ બેન બનાવ્યા. એ દિવસે બલિરાજાને રક્ષાની રાખડી બાંધી. લક્ષ્મીજીની સામે માંગવાનું કહ્યું. બલિરાજા: માંગો બેન, જે જોઈતું હોય તે. અત્યારે લક્ષ્મીજી દ્વારપાળ તમારા છે તે આપો, એ મારા સ્વામી અખિલ બ્રહ્માંડના નાથ છે.
ત્યારે બલિરાજાએ વિષ્ણુ ભગવાનને તેના વચનોમાંથી મુક્ત કર્યા. દોસ્તો, વામન અવતારની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.